બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ, થરાદના અનેક વિસ્તારમાં રાહત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલ ટ્રેક્ટર અને બોટમાં બેસી અસરગ્રસ્ત વિસ્તાર સુધી પહોંચ્યા હતા. સુઈગામના 12 ગામો વહીવટીતંત્ર દ્વારા સંપર્ક કરી યોગ્ય માહિતી મેળવી હતી. નડાબેટ ખાતે તૂટેલા નાળાનું પણ નિરીક્ષણ કરી સૂચન કર્યા હતા. હાલ 13 નોડલ અધિકારીઓ અને 19 સમિતિ સાથે મોડી રાત સુધી રાઉન્ડ the clock કામગીરી થઈ હતી. વહીવટીતંત્રએ અલગ અલગ સર્વે ચાલુ કરી જરૂરિયાતમંદ સાથે આ વિસ્તારમાં ઊભો કરવા કમર કસી છે. સતત પ્રયત્ન થકી જરૂરી મદદ તંત્ર કરી રહ્યું છે, છતાં અનેક લોકોની સ્થિતિ કફોડી છે, કારણ કે પાણી જ એટલું હતું કે કશું બચ્યું જ નથી. ચારે બાજુ વિનાશના દ્રશ્યો જ ધ્રુજારી લાવી દે છે તેવા છે. સુઈગામના કુચોસણ, જોરાવરગઢ, દુધવા જેવા ગામ લોકો સાથે વાત કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો, પણ સુઈગામ તરફથી ભરાયેલા પાણી જ કંઈક અલગ બતાવી રહ્યું છે અને એ પાણીમાં ચાલતા લોકોની ખુમારી પણ કંઈક અલગ જ છે.
બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા 24 કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે 12 જેટલા ગામો છે તેમાં હાલમાં પણ 4થી 7 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત 1.5 લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.
પાકિસ્તાન સરહદે આવેલા સુઈગામનું છેલ્લું ગામ એટલે કે જલોયા ગામ, કે જ્યાં વરસાદી પાણીએ કાળો કહાર વર્તાવ્યો છે. લોકોના ઘર, ગલી, રસ્તામાં 5-5 ફૂટ પાણી હતા, જે પાણી ઓસરતા આજે જલોયા ગામની વાસ્તવિક સ્થિતિ સામે આવી છે. બધું જ પલળી ગયું હોવાથી શું ખાવું એ પણ સવાલ બન્યો છે. ફૂડ પેકેટની રાહ જોઈને ઊભેલા લોકો જ બતાવી રહ્યા છે કે સ્થિતિ કેવી ગંભીર હશે. ગામમાં મોટું નુકસાન કરવા છતાં લોકો હિંમત હાર્યા વિના કુદરતી આફતને અવસરમાં પલટવા તૈયાર બન્યા છે. જલોયા ગામ પાકિસ્તાન સરહદે આવેલું ભારતનું છેલ્લું ગામ છે, જ્યાં વરસાદ અને રણના પાણીએ વિનાશ વેર્યો છે.
સુઈગામમાં 700થી વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા છે. સુઈગામની ગૌશાળામાં 100 કરતાં પણ વધારે ગાયોના મોત, 700થી વધુ ઘરોમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. છેલ્લા 2થી 3 દિવસથી સતત વરસાદ પડતા 5 ફૂટ જેટલું પાણી આવી જતા ઘરોમાં રહેતા પરિવારો માંડ માંડ જીવ બચાવીને નીકળ્યા હતા. તેમજ પશુઓને ભગવાન ભરોસે છોડવા પડ્યા હતા. સ્થાનિક લોકોની મદદથી પરિવારો જીવ બચાવીને નીકળી શક્યા છે. તેમજ સતત પડી રહેલા વરસાદના કારણે મોટાભાગના રસ્તાઓ બંધ થઈ ગયા હતા. સુઈગામથી વાવ જવાના રસ્તા તેમજ સુઈગામથી ભાભર જવાનો રસ્તો બંધ હાલતમાં છે. તેમજ સુઈગામથી વાવના રસ્તામાં પાણી બસ ફસાતા ડૂબી ગઈ હતી અને વરસાદને કારણે પાણી ભરાતા મોટા પ્રમાણમાં પશુઓના મોત પણ થયા છે. જો તંત્ર દ્વારા તત્કાલિક મૃત પશુઓનો નિકાલ કરવામાં નહીં આવે તો ભયંકર રોગચાળો ફેલાવાની પૂરેપૂરી સંભાવના છે. તેમજ સુઈગામ વિસ્તારમાં મોટા ભાગના પાકો તેમજ જમીન ધોવાઈ ગઈ છે.
તમને
સ્થિતિ અત્યારે બહુ ખરાબ છે. અત્યારે બધા સહકાર એકબીજાને આપીને થોડોક કોઈ પશુ બચાવે એમ બધું એવું કર્યું, પણ પશુઓ ખૂબ મર્યા છે અને જમીનનું આખું ધોવાણ થઈ ગયું અને માણસોને અત્યારે હેરાનગતિનું કોઈ પાર જ નથી. 2015માં જ્યારે સરકારે મદદ પૂરેપૂરી કરી હતી પાછી અને તાત્કાલિક ધોરણે એ ટાઈમે તે સત્તાધારી પક્ષ હતો, એનો એ પક્ષ છે અત્યારે, પણ તદી બહુ સારું કામગીરી કરી અને તાત્કાલિક ખેડૂતોને વળતર મળ્યો, ફૂડ પેકેટ મળ્યો, બધું સારી રીતે વ્યવસ્થા હચવાની. એવી વ્યવસ્થા ત્યાં હાલ નથી હચવાતી.
તમે તંત્ર જોડે શું અપેક્ષા રાખો છો?
તંત્ર જોડે તો મને શું થાય, કોઈ આજે ભાઈ કોઈ હેરાનગતિ કોઈ થતી હોય એને તો સારી રીતે જગ્યાએ રાખે, પશુ બચે અને જમીન તો આખી ધોરાઈ જ નહીં, જમીનમાં કોઈ વધ્યું જ નથી. પાછું ખેડૂતો 5-10 વાર મથે ને તો ખેડૂત ઊભો થઈ કે એમ નથી પાછો.
એનું વળતર મળે.
એનું વળતર મળે.
સુઈગામ યુજીવીસીએલ સ્ટાફના માણસો રાતે પાણીમાં વચ્ચે ઊભા રહીને પણ કામગીરી કરતા નજરે પડ્યા છે. સુઈગામ, વાવ, ભાભર સહિતના થરાદના ગામડાઓમાં હજુ પણ 5 દિવસે લાઇટો બંધ જોવા મળી રહી છે. લોકો શાકભાજી, કરિયાણું, લોટ, દૂધ, છાશ વગેરે જેવી ચીજવસ્તુઓ લેવા માટે જઈ શકતા નથી. સરકારશ્રી તમામ તાલુકાઓમાં સર્વે કરીને યોગ્ય તપાસ કરીને સહાય આપે એવી લોક માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકા થરાદ અને વાવ વિસ્તારમાં ભારે વરસાદ અને પૂરથી સર્જાયેલી પરિસ્થિતિ અંગે થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમણે વિસ્તારમાં થયેલા વ્યાપક નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરી છે. પત્રમાં જણાવ્યા મુજબ, પૂરના કારણે ખેડૂતોના પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે. જમીન ધોવાણથી ખેતી કરવી મુશ્કેલ બની છે. અનેક પરિવારોના ઘર ધરાશાયી થયા છે. સૌથી મોટું નુકસાન પશુધનમાં થયું છે, જેમાં 10,000થી વધુ પશુઓના મોત થયા છે. પૂર્વ ધારાસભ્યએ પશુઓના વળતર માટેની પ્રક્રિયા સરળ બનાવવાની માંગ કરી છે. હાલમાં પશુના વળતર માટે ફરજિયાત પોસ્ટમોર્ટમની જોગવાઈ છે. આના કારણે મૃત પશુઓના નિકાલમાં વિલંબ થાય છે, જે રોગચાળો ફેલાવાનું જોખમ ઊભું કરે છે.